હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? Welcome to a new vlog. અને તમને એમ થશે કે આ થોડાક બ્લોગ કરે, થોડાક ના કરે, પણ એવું થઈ જાય છે. ટ્રાય કરીએ છીએ કન્ટિન્યુ કરવાની, બટ થઈ જશે કન્ટિન્યુ. થોડોક ટાઈમ આવું હાલશે ને તો થઈ જશે. આ વખતે વિચાર છે કે મહિનો દિવસ તો કન્ટિન્યુ હાકી, એટલે રોજ હેબિટ પડી જાય કે ફટાક દેવાનો ફોન હાથમાં લઈ લેવાનો. તો ચાલો ભાઈ, ગરમા ગરમ પરોઠા અને ચા ખાવા માટે સવારના નાસ્તામાં છે ચા. મેં તો ચા છે ને મૂકી દીધો છે. આપણે અઠવાડિયે, કેટલા અઠવાડિયેથી તમે મેં ચા નહીં પીધો હોય ને?
અઠવાડિયે ત્યાં શુગર ફ્રી થઈ ગયું અઠવાડિયે.
અઠવાડિયાથી હું લગભગ બહુ સુગર બને એટલી ખાતી નથી. પરોઠું અડધું જ ખાઈશ, બાકી ફ્રૂટ ખાવાની છું. પણ તોય મારા વજનમાં કાંઈ પણ ફરક પડતો નથી, એ એક વાત નોટ કર્યા જેવી છે. અને હા, કાલે છે અંશનો બર્થડે. તો આ બ્લોગ તમે લગભગ કાલે જ, આજે અંશનો બર્થડે છે ત્યારે જ તમે જોતા હશો. આજે 16 તારીખ થઈ, કાલે 17 તારીખે અંશનો બર્થડે છે. તો બધાએ કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો. તો આપણે છે ને નાસ્તા પાણી થઈ ગયા છે અને હવે આપણું કામ રૂટીન એઝ યુઝ્યુઅલ. ખબર જ હશે બધી લેડીઝને કે ઉઠીને પહેલાં તો ઘર ભર્યું હોય ને. જો અહીંયા એક્સરસાઇઝ કરી હતી પણ મેટ હજી એમને પડી બેયની. અહીંયા કાલે શોપિંગ કરી આવ્યા હતા, એના શૂઝ પડ્યા છે. અંશે કપડાં ચેન્જ કર્યા છે, કપડાં પડ્યા છે. આ જો સોફાની હાલત, કુરિયર આવ્યું તો કુરિયર પડ્યું છે. કારણ કે સાંજે પછી થાકી ગયા હોય ને તો કાંઈ પણ વસ્તુ મૂકીએ નહીં. સવારે ઉઠીને પછી આપણે ઝુંબેશ ચાલુ કરી દેવાની હોય. તો આપણે હવે ચાલુ કરી દઈએ છીએ. પછી બનાવશું રસોઈ અને પછી આગળ આગળ શું કરીએ છીએ એ મળશું, કારણ કે રસોઈ મારે વહેલી છે. અંશનું ટિફિન દેવા જવાનું છે અને ત્યાંથી અંશના બર્થડેની બધી ચોકલેટ્સ ને એવું લેવા જવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં, આગળ આગળ શું કરું છું બતાવીશ. ચાલો મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે કામ ચાલુ થઈ ગયું છે રસોઈનું. રસોઈમાં બનાવીએ છીએ આપણે હાંડવો. બધું એનું રેડી થઈ ગયું છે અને થોડુંક લેટ થઈ ગયું છે એટલે ફટાફટ કરવાનું છે, કારણ કે તો પછી હાંડવાને ચડતા વાર લાગે ને, કાચો તો મજા ના આવે. મારે એક્ઝેક્ટ 11:30 નીકળી જવું પડે તો જ હું અંશની સ્કૂલે પહોંચી શકું, કારણ કે 12 વાગે ગેટ બંધ થઈ જાય. પછી દેવા દઈએ પણ બહાર મૂકવું પડે ટિફિન. તો આપણે ફટાફટ કરી લઈએ. આ તો મેં કીધું તમને કહી દઉં કે હાંડવો બનાવું છું, તો એટલા માટે ઓલું કર્યું છે. અને જે પણ વિડીયો જોતા હોય, જેને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, જલ્દીથી કરી દેજો અને થોડોક અમને સપોર્ટ કરજો, થોડાક મોટિવેટ કરજો, એટલે અમે સરસ સરસ મજાના બ્લોગ બનાવીએ. ધીમે ધીમે શરૂઆત કરી છે, કન્ટિન્યુ રહીશું, કારણ કે આપણે ઓલરેડી એક ચેનલ છે જ ઓન the અંશ, Anshsamirdenisha કરીને, જેમાં અમારા કોમેડી વિડીયો આવે છે, તમે જોતા જ હશો શાયદ.
ના જોતા હોય તો એને પણ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ પછી ફરીથી પાછા. Bye bye.
મમ્મા શું બનાવે છે? મસ્ત પાણીપુરીની સ્મેલ આવે છે.
પાણીપુરી જ બનાવવાનું છે.
પાણીપુરી મને બહુ ભાવે.
તને બહુ ભાવે ને? તો કાલે શું છે?
કાલે મમ્મા કહી દે.
મેં તો કહી દીધું કાલે અંશનો બર્થડે છે. તને પૂછું છું તો જો અંશના બર્થડેની કેટલી ચોકલેટ આવી છે બધી બતાવો.
તમને બતાવો. આ એક સોક્સ, એક શોર્ટ્સ, એક બોક્સ.
કેટલી વેરાયટીની ચોકલેટ છે.
ભાઈઓ, હમણાં તમને એટલી ચોકલેટ બતાવું છું. 2 મિનિટ, લાઈટ બંધ છે. હા, થઈ ગઈ ચાલુ. એટલે એટલી ચોકલેટ, એટલે જો એક તો આમાં હતું આ એક બોક્સ ડાર્ક ફેન્ટસી. હા, પછી આ એક અને બે અને ત્રણ બોક્સ. આમાં તો એક મંચે છે. ત્રણ બોક્સ ઓલી જે કેક આવે સોફ્ટ વાળી ઈ. પછી આ એક બોક્સ મંચ અને થોડીક આમાંય મંચ ભરેલી છે. એટલી ચોકલેટ. અને મારો બર્થડે ગિફ્ટ તમને બતાવી દીધું છે. અને મમ્મા કાલે બનાવવાની છે કે
આટલી ચોકલેટ લીધી તો હજી એને કેક ખાશે. તો હવે કેકનું બધી આઈટમ લઈ આવ્યા છે. કલ સુબહ સુબહ બનેંગે કેક, તો મેં દિખાઉંગી આપકો.
આ ફુદીના. આમાં હું છે ગેસમાં?
એમાં ચણા બફાય છે.
ચના. તો મળીએ પછી.
આને જો પણ શોપિંગ જ ના પતે કોઈ દિન. આપણને નામ આપણું દે કે તારે શોપિંગ ના પતે. જો શૂઝ આવી ગયા છે, કેવા લાગે છે જરાક કમેન્ટ કરજો. જો લાગે છે તો સારા. હમ હાડાના લગ્નની તૈયારી થવા માંડી.
કેવા લાગે?
ને બીજા એક છે પણ એ હવે એને ફિટિંગ નથી બરાબર આવ્યું એટલે રિટર્ન કરવાના છે. તો હાલો, પાણીપુરી બની ગઈ છે, ખાઈ લઈએ આપણે.
ચાલો ચાલો, બહુ ભૂખ લાગી ભાઈ.
બહુ ભૂખ લાગી છે. તો એવું છે ભાઈ, આખો દિવસ આમને આમ નીકળી જાય છે, કામ કામ કામ. હમણાં તો ખબર નહીં ફ્રી જ નથી થતા એવું થાય છે. મારે જ એવું થાય કે તમારે એવું થાય? શિયાળાના દિવસ હોય ને એટલે રસોઈમાં આપણે વહેલા વાગી જાય, 6 થાય તો રસોઈ વળગી ગયા હોય ને 6 વાગ્યા સુધીમાં તો શું થાય, બપોર પછી તો કાંઈ કામ ના થાય. અને સવારમાં રૂટીનમાં ખાઈ પીને વોકિંગ કરી આવ્યા, વોકિંગ કરીને પાછા આવી ગયા અને આ જો આરામે કરવા માંડ્યા વોકિંગ કરીને. કેવા માણસો છે.
હોમ વોકિંગ કરવા જાય પછી આરામ કરે. તો બસ વાગી ગયા છે ઘડિયાળમાં 10 વાગવા આવ્યા છે. તો vlog પણ આપણે અહીંયા જ એન્ડ કરી દયા છે. થોડોક નાનકડો એવો vlog બન્યો છે, ધીમે ધીમે મોટા vlog બનશે. તો બન્યા રહેજો કન્ટિન્યુ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેને ના કરી હોય, જેને કરી છે thank you so much. Like કરજો, કમેન્ટ કરજો. અને હા, તમે vlog જોતા હશો 17 તારીખે, તો આજે છે અંશનો બર્થડે, તો બધા કમેન્ટમાં હેપી બર્થડે અંશ લખી દેજો. અને અંશના બર્થડેનો વિડીયો પણ આવી જ ગયો છે, તમે ના જોયો હોય તો હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું, જોઈ લેજો. એ પણ સરસ મજાનો છે, એમાં પણ તમે બધા વિશ કરી દેજો. તો ચાલો મળીએ ફરીથી મસ્ત મજાના એક નવા વ્લોગમાં કાલે. જય Shri Krishna, good night, bye bye, take care.